girsomnath જિલ્લાના વેરાવળ ખાતે girsomnath જિલ્લા કલેક્ટર દ્વારા પર્યાવરણ બચાવ ઝુંબેશ અંતર્ગત રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. girsomnath જિલ્લાના વેરાવળ ખાતે IRM energy limited તેમજ શહેર ગેસ વિતરણ કંપની દ્વારા સીએનજી ઓટો રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું girsomnath જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ રેલીનો ઉદ્દેશ્ય વેરાવળ શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ 60 કિલોમીટર સુધી નીકળી લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનો છે.
પોલ્યુશનનું પ્રમાણ જે વધે છે અને એનો એક સારો વિકલ્પ સ્વચ્છ પરિણામ માટેનો એ આ પીએનજી સીએનજી છે અને માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા પણ આને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે. આનો જેટલો વ્યાપ વધશે એટલું જે પર્યાવરણને નુકસાન છે એ આપણે થતું અટકાવી શકીશું. આપ જાણો છો એમ અત્યારે હેરિટેજ સાઇટ છે તો ત્યાં તો પ્રતિબંધ જ આવી ગયો છે. અમુક મેટ્રોપોલિટન જે મોટા દિલ્હી જેવા શહેરો છે એમાં ડીઝલથી એનાથી જે પોલ્યુશનનું ખતરનાક સ્તર સુધી પહોંચી ગયું છે, ત્યાં આપણા નાના શહેરો છે પહોંચે નહીં. એમણે જો અત્યારથી જ જાગૃત થઈએ અને આનો ઉપયોગ વધારીએ તો એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે. રેલીનું આયોજન કર્યું છે. રેલીનું આયોજન કારણ એ જ છે કે લોકો જોવે કે ભાઈ આટલા લોકો છે એ આનો ઉપયોગ કરે છે અને બહુ સારી રીતે કરે છે. ખાસ તો આ રિક્ષા છે અને પહેલાં થોડી શોર્ટેજના કારણે અમુકને એવું હતું કે ભાઈ હવે લાઇનમાં ઉપર, હવે એવું નથી. ઘણા બધા સ્ટેશન, ઘણા બધા વિકલ્પો, ઘણી બધી કંપનીઓ આ સપ્લાય કરે છે, તો લોકો વધુમાં વધુ આનો ઉપયોગ કરે એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.